પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદયમાં.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વશ્રેષ્ઠ નામમાં તમને સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા તેનો તેરમો અધ્યાયના બીજા કલમમાં આપણે એમ વાંચીએ છીએ કે હવે શેતાને અગાઉથી સિમોનના દીકરા યહૂદા ઇસ્કરિયોતીના મનમાં તેને પરસ્વાધીન કરવાની પ્રેરણા કરી હતી. તેઓ જમતા હતા તેવામાં શેતાન દેવના વિચારોને, દેવના યોજનાઓને અને દેવના કાર્યોના વિરુદ્ધ કામ કરે છે. તે પહેલાં આવો ન હતો. એક સમય હતો જ્યારે તે સ્વર્ગમાં દેવની ભજનમાં સ્વર્ગદૂતોની આગેવાની કરતો હતો. એક દિવસ તેને પોતાને દેવથી પણ ઊંચું કરવા ચાહ્યું, જેણે તેનું નિર્માણ કર્યું છે, અને આવા પાપના કારણે તેને દેવના હજુરમાંથી દૂર કરવામાં આવ્યો. મનુષ્યને ભટકાવવામાં, મનુષ્યને છેતરવામાં અને દેવના વચનના વિરુદ્ધમાં દલીલ કરવામાં તેને ઘણો આનંદ થાય છે. તે યહૂદા ઇસ્કરિયોતીને પ્રકાશના સ્વર્ગદૂત સમાન દેખાવા લાગ્યો હતો, પણ તેને વિનાશના માર્ગમાં ચલાવી રહ્યો હતો. પ્રભુ ઈસુ ખ્રિસ્ત તે યહૂદા ઇસ્કરિયોતને માટે પણ પોતાના જાતને વધસ્તંભ પર બલિદાન કરી દીધો. પણ દુર્ભાગ્ય એ છે કે યહૂદા ઇસ્કરિયોતે પ્રભુ પર વિશ્વાસ કર્યો નહીં અને પોતાના પાપોનો પ્રાયશ્ચિત કર્યું નહીં અને વિનાશનો કારણ બન્યો. જે કોઈ પ્રભુ ઈસુ ખ્રિસ્તને પ્રભુ અને તારનાર તરીકે સ્વીકાર કરે છે તો તે તારણ પામે છે, પાપના દાસત્વમાંથી છુટકારો પામે છે અને શૈતાનના વિનાશના કાર્યોથી બચી જાય છે અને તેના પર વિજય પામે છે. તમે પણ પ્રભુ ઈસુ ખ્રિસ્તને ગ્રહણ કરી શકો. દેવથી અમારી આ જ પ્રાર્થના છે.
પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદય.